નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન study માં. તો મિત્રો, આજે આપણે ફરી વખત આવી ગયા છીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા પચીસ પ્રશ્નો લઈને. તો મિત્રો, વીડિયો પૂરો જોવા વિનંતી. તો મિત્રો, ખાસ અને ખાસ નવા પ્રશ્નો છે અને એકદમ અજાણ્યા પ્રશ્નો છે, માટે વીડિયો પૂરો જોજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા પચીસ પ્રશ્નો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કયું રાજ્ય ભારતનું પ્રથમ સાક્ષર રાજ્ય બન્યું છે? Option A Meghalaya, option B Kerala, option C Mizoram, option D Tripura. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, મિઝોરમ આવશે, ઓપ્શન સી મિઝોરમ. બીજો પ્રશ્ન, વિજય હઝારે ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? વિજય હઝારે ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? Option A football, option B cricket, option C kabaddi, option D kho kho. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ક્રિકેટ આવશે મિત્રો, ઓપ્શન બી ક્રિકેટ. ત્રીજો પ્રશ્ન, ગુજરાતનો નીચેના પૈકી કયો જિલ્લો ગાઢ પાનખર જંગલમાં વન આચ્છાદનનો વધુ વિસ્તાર ધરાવે છે? Option A Narmada, option B Junagadh, option C Valsad, option option D Dang. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઓપ્શન ડી આવશે મિત્રો, ડાંગ જિલ્લો આવશે, ઓપ્શન ડી ડાંગ. ચોથો પ્રશ્ન, સ્થાપત્ય અને તેનું નિર્માણ કરનાર બાબતે કઈ જોડ ખોટી છે? ઓપ્શન એ નવઘણ કૂવો રા ખેંગાર, ઓપ્શન બી આગ્રાનો કિલ્લો અકબર, ઓપ્શન સી લાલ કિલ્લો શાહજહાં, ઓપ્શન ડી માત્ર બી, ઓપ્શન ઈ એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઈ આવશે મિત્રો, ઓપ્શન ઈ આવશે, એક પણ નહીં આવે મિત્રો, બધા જ જોડકા સાચા છે મિત્રો. પાંચમો પ્રશ્ન, બાર જ્યોતિર્લિંગમાંથી એક વૈદ્યનાથ જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં આવેલ છે? Option A Uttar Pradesh, option B Uttarakhand, option C Jharkhand, option D Gujarat. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઝારખંડ આવશે, ઓપ્શન સી ઝારખંડ. છઠ્ઠો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદ મુજબ ફોજદારી બાબતોના સંદર્ભમાં હાઈકોર્ટના ચુકાદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી શકાય છે? ઓપ્શન ઓપ્શન એ અનુચ્છેદ એકસો તેતાલીસ, ઓપ્શન બી અનુચ્છેદ એકસો ચુમ્માલીસ, ઓપ્શન સી અનુચ્છેદ એકસો ચોત્રીસ, ઓપ્શન ડી અનુચ્છેદ એકસો ચોપન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, અનુચ્છેદ એકસો ચોત્રીસ આવશે, અનુચ્છેદ એકસો ચોત્રીસ.
સાતમો પ્રશ્ન, ભારતમાં ઇન્ટરનેટની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ભારતમાં ઇન્ટરનેટની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ઓપ્શન એ ઓગણીસો ઓગણસાઠ, ઓપ્શન બી ઓગણીસો પંચાણું, ઓપ્શન સી ઓગણીસો ઓગણસાઠ, ઓપ્શન ડી ઓગણીસો છન્નું. મિત્રો, ટાઈપિંગ મિસ્ટેક છે થોડીક મિત્રો, ઓગણીસો ઓગણસાઠ ડબલ વખત થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી ઓગણીસો પંચાણું આવશે, ઓપ્શન બી. આઠમો પ્રશ્ન, કયા વંશના સિક્કાઓ પર હોડીનું ચિત્ર જોવા મળે છે? કયા વંશના સિક્કાઓ પર હોડીનું ચિત્ર જોવા મળે છે? ઓપ્શન એ શુંગ વંશ, ઓપ્શન બી સાતવાહન વંશ, ઓપ્શન સી નંદ વંશ, ઓપ્શન ડી મૌર્ય વંશ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, સાતવાહન વંશ આવશે મિત્રો, ઓપ્શન બી. નવમો પ્રશ્ન, ભારતનું એવું કયું રાજ્ય છે જ્યાં સિંહ, દીપડો અને વાઘ જોવા મળે છે? ઓપ્શન એ પશ્ચિમ બંગાળ, option B Chhattisgarh, option C Meghalaya, option D Gujarat. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ગુજરાત આવશે મિત્રો, ગુજરાત. દસમો પ્રશ્ન, તાજેતરમાં ભારતની કન્નડ કન્નડ લેખિકા બાનુ મુસ્તાકના કયા પુસ્તકે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીતી ઇતિહાસ રચ્યો? તાજેતરમાં ભારતની કન્નડ લેખિકા બાનુ મુસ્તાકના કયા પુસ્તકે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીતી ઇતિહાસ રચ્યો? Option A Heart Attack, option B Heart Lamp, option C Heart, option D એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, હાર્ટ લેમ્પ આવશે, હાર્ટ લેમ્પ, ઓપ્શન બી. અગિયારમો પ્રશ્ન, કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે? ઓપ્શન એ એકવીસ જૂન, ઓપ્શન બી બાવીસ ડિસેમ્બર, ઓપ્શન સી ત્રેવીસ સપ્ટેમ્બર, ઓપ્શન ડી બે બાવીસ માર્ચ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઓપ્શન એ આવશે મિત્રો, એકવીસ જૂન આવશે, ઓપ્શન એ એકવીસ જૂન. બારમો પ્રશ્ન, મરાઠા સંઘની સ્થાપના કોને કરી હતી? Option A Peshwa Bajirao, option B Chhatrapati Shivaji, option C Bajirao Balaji, option D Balaji Vishwanath. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, બાલાજી વિશ્વનાથ આવશે, ઓપ્શન ડી, ઓપ્શન ડી.
તેરમો પ્રશ્ન, સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસ મુજબ કયા જિલ્લામાં સૌથી વધારે સિંહની સંખ્યા નોંધાઈ છે? Option A Amreli, option B Junagadh, option C Gir Somnath, option D Rajkot. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, અમરેલી આવશે મિત્રો, અમરેલી જિલ્લામાં ઓપ્શન એ. ત્રણસો સમથિંગ આવશે મિત્રો. ચૌદમો પ્રશ્ન, મૂળભૂત અધિકારોના ઉલ્લંઘન બદલ કયા અનુચ્છેદ મુજબ સુપ્રીમ કોર્ટમાં રીટ જારી કરી શકાય છે? ઓપ્શન એ બત્રીસ એકસો ઓગણચાલીસ, ઓપ્શન બી બત્રીસ એકસો છપ્પન, ઓપ્શન સી તેત્રીસ એકસો ઓગણચાલીસ, ઓપ્શન ડી તેત્રીસ એકસો છપ્પન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે, બત્રીસ એકસો ઓગણચાલીસ આવશે મિત્રો, બત્રીસ એકસો ઓગણચાલીસ. પંદરમો પ્રશ્ન, વિજયનગર સામ્રાજ્યનો અંત કયા યુદ્ધ દરમિયાન થયો? ઓપ્શન એ ખાનવાનું યુદ્ધ, ઓપ્શન બી વાડી વાંસનું યુદ્ધ, ઓપ્શન ડી તાલીકોટાનું યુદ્ધ, ઓપ્શન ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, તાલીકોટાનું યુદ્ધ આવશે, ઓપ્શન સી. સોળમો પ્રશ્ન, ભારતમાં ચંદનના લાકડા લાકડીના વન સર્વાધિક ક્યાં જોવા મળે છે? ભારતમાં ચંદનના લાકડીના વન સર્વાધિક ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ આસામની પહાડીઓમાં, ઓપ્શન બી નીલગિરીની પહાડીઓમાં, ઓપ્શન સી શિવાલિકની પહાડીઓમાં, ઓપ્શન ડી સાતપુડાની પહાડીઓમાં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, નીલગિરીની નીલગિરીની પહાડીઓમાં આવશે મિત્રો, નીલગિરી. સત્તરમો પ્રશ્ન, વન મહોત્સવ નીચેનામાંથી શેનાથી સંબંધિત છે? ઓપ્શન એ વૃક્ષ કાપવા, ઓપ્શન બી વૃક્ષ લગાવવા, ઓપ્શન સી પાક વૃદ્ધિ, ઓપ્શન ડી છોડનું સંરક્ષણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, છોડનું સંરક્ષણ આવશે, ઓપ્શન ડી. અઢારમો પ્રશ્ન, સૂકા બીજને પાણીમાં રાખવામાં આવે છે તો તે કયા કારણોસર ફૂલી જાય છે? ઓપ્શન એ અધિશોષણ, ઓપ્શન બી અવશોષણ, ઓપ્શન સી પરાસરણ, ઓપ્શન ડી વિસરણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, પરાસરણ આવશે મિત્રો, ઓપ્શન સી પરાસરણ આવશે મિત્રો.
ઓગણીસમો પ્રશ્ન, ડીએનએની સંરચનાને સૌથી પહેલાં કોણે રેખાંકિત કરી? ડીએનએની સંરચનાને સૌ સૌથી પહેલાં કોણે રેખાંકિત કરી? ઓપ્શન એ મેઘના option A Meghnad Saha, option B Stephen Hawking, option C Alexander Fleming, option D Watson Watson અને ક્રિક. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, વોટસન અને ક્રિક આવશે મિત્રો. ઓપ્શન સી એટલે ઓપ્શન ડી આવશે મિત્રો, સોરી, ઓપ્શન ડી આવશે, વોટસન અને ક્રિક આવશે. વીસમો પ્રશ્ન, જો કોઈ વસ્તુ પૃથ્વીથી ઠીક ઉપરની તરફ ફેંકવામાં આવે તો ઉપરની તરફ જતાં તેની ઉર્જામાં શું ફેરફાર થાય છે? ઓપ્શન એ સ્થિર રહે છે, ઓપ્શન બી ઘટી જાય છે, ઓપ્શન સી વધી જાય છે, ઓપ્શન ડી ક્યારેક ઘટશે ક્યારેક વધશે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે, ઓપ્શન એ આવશે, સ્થિર રહે છે. ઓપ્શન એ સ્થિર રહે છે. એકવીસમો પ્રશ્ન, વેલ્થ ઓફ નેશન્સના વેલ્થ ઓફ નેશન્સ પુસ્તકના લેખક કોણ છે? વેલ્થ ઓફ નેશન્સ પુસ્તકના લેખક કોણ છે? Option A Fisher, option B Adam Smith, option C Pigou, option D C T Morgan. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, એડમ સ્મિથ આવશે, ઓપ્શન બી. બાવીસમો પ્રશ્ન, ભારતમાં પ્રથમ કૃષિ જનગણના કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન એ ઓગણીસો એકસઠ બાસઠ, ઓપ્શન બી ઓગણીસો એકાવન બાવન, ઓપ્શન સી ઓગણીસો એકસઠ ત્રેસઠ, ઓપ્શન ડી ઓગણીસો સિત્તેર એકોતેર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે, ઓગણીસો એકસઠ અને બાસઠ આવશે મિત્રો, ઓગણીસો એકસઠ બાસઠ. મિત્રો, એક લાઇક કરી દેજો મિત્રો, વિડીયોને એક લાઇક તો બને મિત્રો આ પ્રશ્ન માટે. ત્રેવીસમો પ્રશ્ન મિત્રો, સોળમી સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસ મુજબ કેટલા એશિયાઈ સિંહ નોંધાયા છે? ઓપ્શન એ આઠસો બાણું, ઓપ્શન બી આઠસો એકાણું, ઓપ્શન સી સાતસો બાણું, ઓપ્શન ડી સાતસો એકાણું. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી આવશે, આઠસો એકાણું આવશે, ઓપ્શન બી. ચોવીસમો પ્રશ્ન મિત્રો, ના સાયબર નાણાકીય છેતરપિંડીના કેસોમાં એફઆઈઆરની નોંધણીને વધુ ઝડપી બનાવવાના હેતુથી ઈ ઝીરો એફઆઈઆર પહેલ કોણે શરૂ કરી? Option A Narendrabhai Modi, option B Rajnath Singh, option C Amit Shah, option D Bhupendrabhai Patel. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી અમિત શાહ આવશે, ઓપ્શન સી.
લાસ્ટ પ્રશ્ન મિત્રો, તાજેતરમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસમાં કયા રાજ્યએ મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મેળવ્યું? તાજેતરમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસમાં કયા રાજ્યએ મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મેળવ્યું? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. જો મિત્રો, તમને આ પચીસ પ્રશ્ન ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને ઓનલાઈન સ્ટેન online study ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વીડિયો સાથે.